Junagadh જિલ્લાના કેશોદના ચારચોક વિસ્તારમાં અંડરબ્રિજનું કામ શરૂ થતાની સાથે જ એકનું મોત થયું છે. 4 વર્ષ કેશોદની પબ્લિકની હેરાનગતિ બાદ અધૂરા કામ સાથેનો અંડરબ્રિજ શરૂ કરવામાં આવ્યો ત્યારે વરસાદી માહોલમાં બીજા વ્યક્તિનો જીવ લેવાયો અને હાલ પણ અંડરબ્રિજ બની ગયા પછી વરસાદ 2 મહિનાથી બંધ થઈ ગયો છે, પરંતુ કેશોદ અંડરબ્રિજમાં પાણી નીકળવાનું નામ નથી લઈ રહ્યું અને તેમાં એન્જિનિયરોની ટીમ દ્વારા અંડરપાસ બનાવવામાં આવ્યો છે, પરંતુ લોકો આ પાણી બંધ કરવા માટેના અલગ અલગ નુસ્ખાઓ કરીને ટાઈમ પસાર કરી રહ્યા છે. પરંતુ આ પાણીને આવતું બંધ કેવી રીતે કરવું તેમાં કેશોદના ધારાસભ્ય તેમજ નગરપાલિકાના પ્રમુખ અને રેલવે વિભાગ મથામણ કરીને રોજ કંઈક નવા પેતરા કરી રહ્યા છે. અને ખાસ તો અણધણ વહીવટી વિભાગ કે જે જીયુડીસી દ્વારા જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવેલા છે તે કોન્ટ્રાક્ટર જ નહીં હોય, આ ભજીયાના કારીગરને કોન્ટ્રાક્ટ અપાઈ જવાથી આ કામ બરાબર ન થયું હોય તેવું લોકો અનુમાન લગાવી રહ્યા છે. જો કે આ કેશોદથી કમલમ સુધી બધા જ મહેનત કરી રહ્યા છે, પરંતુ આ પાણી બંધ નથી થતું. જો કે તે પણ એક મોટો પ્રશ્ન છે. સ્થાનિકોની માંગ છે કે આ પાણીને બંધ કરો, જેના કારણે ફરી કોઈનો જીવ જોખમમાં ન મુકાય.
કેશોદમાં જ્યારથી અંડરબ્રિજ બનવાનું ચાલુ થયું ત્યારથી શરત હતી કે 11 મહિનાના કોન્ટ્રાક્ટ દ્વારા અંડરબ્રિજ બનાવવું, પરંતુ જીયુડીસી મારફતે આ શરતનું ક્યાંય પાલન થયું નહીં અને કેશોદના અંડરબ્રિજને બનતા બનતા આજ 3.5, 4 વર્ષ બાદ કેશોદનું અંડરબ્રિજ ખુલ્લું મૂકવામાં આવ્યું. આ અંડરબ્રિજ તો ખુલ્લું મૂકવામાં આવ્યું, પરંતુ અંડરબ્રિજના કામગીરી દરમિયાન બે વ્યક્તિ, નિર્દોષ વ્યક્તિનો ભોગ લેવાઈ ગયો. આ ભોગ લેવાઈ ગયા પછી પણ હાલમાં છેલ્લા 2-2.5 મહિનાથી કેશોદના અંડરબ્રિજમાં બે પાઇપ તૂટેલા છે અને પુષ્કળ પ્રમાણમાં પાણી વહી રહ્યું છે. કેશોદની જનતાને જે પાણી વિતરણ કરવામાં આવે છે એ પાણી પણ કાયમી ધોરણે નથી મળતું. 5-7, 5-7 દિવસે પાણી મળે છે અને આ પાણી પણ વેચાતું પાણી કેશોદની જનતા માટે લેવામાં આવે છે.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.